ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જ છો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય છે. સવાર સવારમાં ભાઈ તડકો શેકવા આવી ગયો છું, નાહી ધોઈને રાજકોટ જ છું. આજે અમારે ક્યાંક હવે ફરવા જવાનો વિચાર છે. રાતના થોડું હજુ પ્લાનિંગ કર્યું છે અમે.
અરે યાર, 3-4 કિલો વજન છે, શું છે આમાં?
આમાં પૈસા હે.
એટલો બધો વજન? રાખો રાખો, કેટલો વજન લઈને ફરે?
હમણાં કાંઈ મેં બ્લોગમાં પૈસા જ બતાવું હું, કારણ કે ભાઈ ટર્ન ઓવર જેવડું થઈ ગયું છે. આમથી આમ આમથી આમ પૈસા ફેરવીશું. એટલે ટૂંકમાં અમારા ધંધાના પૈસા છે, બીજું કંઈ નથી. આ બ્લેક મની નથી, વ્હાઈટ મની જ છે. પોયરી લોકો અત્યારે છે ને શું બનાવી લે છો તમે?
થેપલા.
થેપલા બનાય છે અને જરાય પણ ઠંડી નથી તો પણ સ્વેટર પહેર્યું છે.
ઠંડી છે હો.
બહુ સારું કહેવાય. દીદી, દીદી ક્યાં પહેર્યું સ્વેટર? તે કેમ સ્વેટર પહેર્યું?
મને ઠંડી લાગે એટલે.
<coughs> ઓકે, તો બની ગયું છે?
યસ.
તો હાલો ફટાફટ છે ને, કેટલા થેપલા બનાવ્યા?
કેટલા ખાશો તમે?
50.
કેટલા? હા, એટલા છે.
છે. ઓકે, હાલો ભાઈ, નાસ્તો પાણી કરીને પછી તમને મળીએ રાજકોટની ગલીઓમાં, રાજકોટની શેરીઓમાં. તો ભાઈ અમારે તો હજી નાસ્તાનું કંઈ અમારા કિસ્મતમાં નથી. આ બે નાસ્તો કરવા માંડ્યા છે. એકચ્યુઅલી અમારે છે ને બહાર મહેમાન આવ્યા છે તો મળવા જવું પડે એમ છે. હા.
અમે તો ખાઈ લઈ છીએ હવે.
ખાઈ લ્યો.
આટલું ના હોય.
કશું વાંધો નહીં, નાસ્તો પાણી કરી લ્યો. અમે જરાક મીટિંગ પતાવી લે, મહેમાન આવ્યા, 5-10 મિનિટ લાગશે. પણ આવ્યા 5-10 મિનિટ. ચાલો ભાઈ, મીટિંગ પતી ગઈ છે. હજી એક બટકો નથી ભર્યા પેલા આવી ગયા મહેમાનને તગડી મહિલા.
સાચી વાત છે.
હા, નાસ્તો કરી લે, ભૂખ બહુ લાગી યાર.
મેં નીકળ એમ.
આપણી ફેવરેટ ચટણી બની ગઈ છે. ઓલી બનાવી મનુ તું કેતી હોય, ઓલું બનાવતી હોય.
હા.
ओके, रेडी। भाई ये अचार का जुगाड़ कुछ अच्छा लगा मेरे को। इसमें बहुत सारे अचार हैं अलग अलग प्रकार के।
એકે ભાવે એમ નથી.
वाह, बढ़िया है। હું કયો દીદી?
આ ડીમાર્ટનો કમાલ છે એમ.
ડીમાર્ટ નો કમાલ છે. હા હા, વાહ વાહ. કેળીનું છે, લીંબુનું છે, ગાજરનું છે, હલવો છે, ગુલાબજાંબુ છે, ઢોકળા છે, બધું છે.
કીડી એમની. વધી ગયું.
ગાઈસ, અમે લોકોએ કયુંનું જમી લીધું છે અને આ છોકરીઓ હજી જમે. આ ધરાઈની છોકરીઓ હદ કહેવાય. જો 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 જો, હરમ આવી હવે. હવે હરમ આવી તો ઊભા થઈ ગયા. હજી તો કા કેટલું ખાતા, આ બધું ખાઈ ગયા. વાટક્યું ખાઈ ગયા, વાટક્યું ખાઈ ગયું, ખાઈ ગયું. ચમચી એમ કે ચમચી બટકો ભરી લ્યો ભેરો. જો.
ઓ બાપ રે.
તો ગાઈસ, ધમુભાઈ ને દીદી આપણા ગયા છે એક શોપિંગ કરવા, થોડું હજુ લેવાનું છે બધું. તો આપણે નવરા બેઠા હતા ઘરે, તો એક અમારી દીદીની વસ્તુ મને હાથમાં આવી છે. આ શું છે જોઈએ આપણે. વાહ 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 વાહ, ક્યા બાત. હમ.
આવું બધું. કાલ જવાનું છે, કાલ ખબર નથી પડતી તને?
કાલ આજે જશું.
કાલ હો, આજ નહીં, કાલ.
મારો હાથ.
કાલ.
પણ આજે હું વાંધો પણ?
આજે નહીં જવાય, તને કીધું ને મેં એકવાર તને કહી દીધું ને.
પણ આજે હું વાંધો એમ કહું.
આજે મારા બિઝનેસ પર્પસની વાતો કરવાની છે.
આ 2 વાગ્યા બિઝનેસ બિઝનેસ પર્પસ, અટાણા બિઝનેસ કરવો હોય ને સવારમાં પહોંચી જાય અહીંયા.
હા તો હવે જાશું, હવે જાયગા. અમે લોકો મોડા મોડા જ જાગે.
કોણ અમીર?
હવે અમીર જ છું, દિલનો અમીર છું, ખબર પડે?
અચ્છા,
હાલ એવું નીકળી.
હું તો બેઠી છું, ક્યાં હાલી નીકળી?
ઓકે ગાઈસ, તો અમે લોકો, હું અને ધમુભાઈ નીકળી ગયા છીએ. ક્યાં નીકળી ગયા આપણે?
એક કામથી જઈએ છીએ.
ઓકે, અમારે એક નાનકડું અમથું કામ છે, એ પતાવી નાખે ફટાફટ,
પછી આપણે મોડિફાઈ કરવા જવાનું.
પછી આપણે મોડિફાઈ કરવા જવાનું છે. આપણે થારને આજે છે ને બમ્પર ને એવું બધું બદલાવવું છે. ચાલો. ઓકે ગાઈસ, તો ધમુભાઈને કામથી નીચે ઉતારી દીધા છે ત્યાં રસ્તામાં, અને હું અત્યારે જાઉં છું નીલ ચાવડાને લેવા માટે. નીલ ચાવડો કે હું ચોકમાં ઊભો છું, તું આવ ફટાફટ. મેં કીધું કશો વાંધો નહીં ભાઈ, ચાલો આવું. મારા કેમેરામાં કંઈક હમણાં ફરક પડી ગયો છે, બ્લર થઈ જાય છે ને બ્રાઇટનેસ વધી જાય છે ને એવું થાય છે કે I don't know. Finally guys, તમારો ભાઈ આવી ગયો છે સીએનએમ કલેક્શન રાજકોટ. પ્રખ્યાતમાં પ્રખ્યાત હોય ને ભાઈ છોકરીઓના કપડા, તો સીએનએમ કલેક્શન. કામ બેન?
હા, આવજો બધા.
આવજો બધા. એટલે ઠંડુ ઠંડુ છે, બહાર ગરમી પડે છે. મજા અહીંયા બેસવાની જરૂર હતી, અમારે મીટિંગ અહીંયા પતાવવાની જરૂર.
શિયાળામાં એસી ચાલુ હોય.
નવાબી કહેવાય આને, આને નવાબી કહેવાય.
લ્યો, પાણી પાણી પી. પૈસા કેટલા દેવાના પ્રમોશનના?
1500 રૂપિયા.
સીએનએમ કલેક્શન રાજનગર બ્લોકનું નાના ભાઈ એ અત્યારે ચાલુ કરવાનું હું હોય સરપ્રાઈઝ રહેશે.
સી હા, બાજુમાં નવો કોન્સેપ્ટ તૈયાર કરી છે, અત્યારે નથી સરપ્રાઈઝ.
લાગશે વાર પણ આવશે મજા.
અને મોટો ધમાકો ભાઈ, નબળું કરી જ નહીં કોઈ દે, નબળું નહીં ચાલે.
મોટો નબળું ને નબળું કપડામાં ખાઈ જાય કપડા.
મોડું ચાલશે પણ નબળું નહીં ચાલે.
એટલે હા, કોઈ કોમેન્ટમાં કહી શકો કે હું ચાલુ કરી શકીએ એમ.
ના.
કોઈને કોઈ આઈડી હોય ને તો કોમેન્ટ કરો કે હું કયો ધંધો ચાલુ કરી છે, બરોબર? કપડાનું નથી, એક હિન્ટ તમને આપી દો. કપડા સિવાયનો કયો ધંધો છે ને કોમેન્ટ કરીને કહી દેજો. મોટા પાયે કરવાનું આપણે.
બધા લોકો આ એક રસ્તો જાય છે, અમે એક રસ્તો નવો બનાવ્યો છે,
ટ્રેન્ડ બની જવાનો છે.
ટ્રેન્ડ બનશે.
તો 5 વાગી ગયા છે અને અમને ભૂખ લાગી છે અને ધમુભાઈ ને ભરત હજી આવ્યા નથી. તો અમે શું બનાવીએ છીએ ખબર છે? અમે બનાવીએ છીએ ખજૂર પાક. નહીં, ભૂખ લાગી ને?
હમ. હા, કાલે ખજૂર પાક અમારે બનાવવાનો હતો પણ ખજૂર બગડી ગયેલો નીકળ્યો હતો, તો એટલા માટે આજે પાછો અમે ખજૂર નવો લાવ્યા અને અત્યારે અમને બંનેને ભૂખ લાગી છે તો ખજૂર પાક બનાવી છે, કેમ કે ખજૂર પાક હેલ્ધી છે.
તો ખજૂર પાક બની જાય ને પછી મળીએ. તો ફાઇનલી ગાઈઝ, અમારા ખજૂર બિસ્કિટ એકદમ રેડી થઈ ગયા છે. હવે પહેલાં કાનુડાને ધરી લઈ, પછી અમે ખાઈ લઈ. અને તમે કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવો લાગ્યો દેખાવમાં.
ભાઈ, ઘરે આવી ગયા છીએ અને બે મેડમે થઈને શું બનાવ્યું છે?
ખજૂર બિસ્કિટ.
ખજૂર બિસ્કિટ, ખજૂર પાક, ખજૂર પાક બનાવ્યો છે. એક નંબર.
ઓહો, આવ ખરાબ એમ નથી.
તમે લારી નાખ લ્યો ભાઈ, ખજૂર પાક વેચો. રેડી?
દુકાન.
યુટ્યુબ કરી દે બંધ. હવે યુટ્યુબને શું જરૂર છે? ખજૂર પાક જો મસ્ત બનાવે યાર.
બે કરાય.
હમ?
બે કરાય.
બે ના સાચું ભાઈ, 5 કિલો ખાઈ ગયો, હજી એમ થાય કે 15 કિલો ખાઈ જાય.
એટલો તો બન્યા હોય ને તો ખોટું બોલે છે મિત્રો.
કે અમને થોડા પૈસા પડે કે ક્યાં ભાઈ? ભાઈ, થોડાક આ પૈસા છે, દેવાના છે ભાઈને, આંગણી કરવાનું છે, કારણ કે આપણે ટાયરો નાખવો ને કાલે, તો એ ભાઈને અમે પૈસા નતા આપ્યા. કાલે છે ને ઉતાવળમાં ગયા હતા, પૈસા લીધા વિના વયા ગયા હતા. તો હવે છે ને આપી દે અત્યારે. અત્યારે એકચ્યુઅલી અમારી મનુ મગવે છે બર્ગર, બર્ગર મગવે છે બર્ગર. ભૂખારી બહુ અમારે મનુ.
સવારે થેપલા ખાધા હતા.
હા.
પછી કાંઈ નથી ખાધું.
ખજૂર પાક નથી ખાધો?
એમાં પેટ થોડું ભરાય હે.
ઓબરા અહીંયા આવી ગયું. હાલો વાંધો, મગાવાલો ફટાફટ.
કાઢી નાખો.
અમારી મનુને આવી ગયો છે બુખાર. 11:30, 12 વાગવા આવ્યા છે. શરદી એવું કરે છે. હવે એને છે ને સૂપ પીવા લઈ જાય, બીજું કંઈ ભાવે એમ નથી. કા ગળું બેસી ગયું છે એકદમ, શરદી થઈ ગઈ છે અને આખું શું થાય છે, કળતર થાય છે. બધું સોલ્યુશન થઈ જાય. સૂપ આવી જાય ને ઓલું મંચાવ રેડી એમાં હે ને. એકચ્યુઅલી અમે લોકો નીકળી ગયા છીએ સૂપ પીવા માટે. શિવ શક્તિ હોટલ બહુ આગળ છે અહીંથી, 7-8 કિલોમીટર જેવી થાય છે, પણ મસ્ત હોટલ છે, મજા આવશે ત્યાં. ચાલ, ખાલી અમે લોકો છે ને ભાઈ સૂપ પીવા માટે જ આવ્યા છીએ. બાકી ભૂખ તો એકને લાગી નથી, પણ સૂપ પીએ ને તો કંઈક ગળું બરાબર થાય, સમજ્યા? મેડમની તબિયત બગડી ગઈ છે એકદમ. જો કેવું મોઢું થઈ ગયું છે, જો તમે, આખું અંદર કરી ગઈ છે, ઉધરસ ખાય છે. આગળ થઈ જાય રેડી. સૂપ ભાઈ બહુ એટલે બહુ કડક છે, મજા આવી. ગરમા ગરમ. જો, હેડા ચાલુ થઈ ગયા. જો, સૂપનો એટલો પાવર છે, નાક જામ થઈ ગયું તો ચાલુ થઈ ગયું બધું. થોડાક જીરા રાઈસ અને થોડીક દાલ ફ્રાય. સૂપ પડ્યું રહ્યું સાઈડમાં, ખાઈ લીધું. હા, સમજાણું નહીં કંઈ.